કરમસદથી કેવડિયા સુધીની યુનિટી માર્ચ અત્યારે વડોદરા પહોંચી છે, જ્યાં કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviya અને Piyush Goyal હાજર રહ્યા છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં લોકો દ્વારા યુનિટી માર્ચનું સ્વાગત કરવામાં આવ્યું. યુનિટી માર્ચમાં સ્થાનિક ધારાસભ્યો, મહાનગરપાલિકાના હોદ્દેદારો પણ હાજર રહ્યા. અટલાદરા BAPS મંદિર ખાતે જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સરદાર સભાને સંબોધિત કરવાના છે.
કરમસદથી નીકળેલી યુનિટી માર્ચની યાત્રા આજે સેવાસીથી નીકળી છે અને હાલ ગોત્રી વિસ્તારમાં પહોંચી છે. આપ જોઈ શકો છો તે રીતે આ જે યાત્રા છે ને તેની અંદર જે કેન્દ્રીય મંત્રી છે Mansukh Mandaviya, તેઓ ગઈકાલથી જ આ યાત્રામાં સાથે છે. સાથે સાથે આજે જે રેલવે મંત્રી છે Piyush Goyal, તે પણ આજે યાત્રા છે તેની અંદર જોડાયા છે. વડોદરા શહેરમાં તમામ લોકો દ્વારા તેમનું સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે અને જે રીતે એકતાના સંદેશ સાથે નીકળેલી આ જે યાત્રા છે અને હાલ મોટી સંખ્યામાં લોકો છે આ તિરંગા સાથે જોડાયેલા મળી રહ્યા છે. સાથે સાથે સ્થાનિક ધારાસભ્યો તેમજ જે વડોદરા શહેરના જે મહાનગરપાલિકાના જે હોદ્દેદારો છે તે પણ જોવા મળી રહ્યા છે અને હાલ મેયર હોય તેમજ જે સાંસદ હોય તે તમામ લોકો છે તે આ યાત્રાની અંદર જોવા મળી રહ્યા છે. આપણે પિયુષ ગોયલ છે કે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, શું કહેશો સાહેબ, આજે શાંતિ એકતાના સંદેશ સાથે નીકળેલી આ યાત્રા, શું કહેશો?
5 લાખ છોકરાએ ભાગ લીધો.
બિલકુલથી હાલ જે રીતે જોઈ શકો છો તે રીતે આજે તમામ જે સ્થાનિક ધારાસભ્યો છે તેમજ સાથે સાથે જે લોકો છે તે પણ જોવા મળી રહ્યા છે અને જે રીતે મોટી સંખ્યામાં જે અલગ અલગ સમાજના લોકો છે તેમનું પણ આજે યાત્રા છે તેની અંદર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. અને હાલ જે રીતે ગોત્રી વિસ્તારમાં યાત્રા પહોંચી છે, નવલખી મેદાન ખાતે આજે ભાજપના જે પ્રદેશ અધ્યક્ષ છે જેપી નડ્ડા તે પણ આ સભાને સંબોધવાના છે. મોટી સંખ્યામાં લોકો છે તે આ યાત્રાની અંદર જોડાયા છે અને આજે વડોદરા શહેરમાં એક ઉત્સવ જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. હાલ ખાસ કરીને વાત કરીએ તો જે રીતે તમામ જે સ્થાનિક નેતાઓ છે તે પણ આ યાત્રાની અંદર જોડાયા છે અને એક ઉત્સવ જેવો માહોલ છે તે હાલ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કઈ રીતે વડોદરા શહેરમાં આજે એક ઉત્સવ જેવો માહોલ કે જે આ યુનિટી માર્ચ છે તેને લઈને જોવા મળી રહ્યો છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુધાર, Gujarat first, Vadodara.